દેવગઢ બારીયા તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિન આંકલી ગામે પ્રાથમિક શાળા ખાતે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી હિતેશ બી ભગોરાનાઓના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. દેવગઢ બારીયા તાલુકાના આંકલી ગામે પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દેવગઢ બારીયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી હિતેશ બી ભગોરાનાઓના હસ્તે કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. એ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. આ પ્રસંગે મામલતદાર સમીર પટેલ તેમજ કર્મચારી સ્ટાફની ઉપસ્થિતિમાં શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત સાથે ડાન્સ અને ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી લીધો હતો. આ નિમિત્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓ, શિક્ષકશ્રીઓ, પોલીસકર્મીઓને નાયબ કલેક્ટર હિતેશ બી ભગોરાનાઓના હસ્તે એવોર્ડ અને સન્માનપત્રો આપવામાં આવ્યા હતા.
જ આપણા સમગ્ર ભારત વર્ષમાં પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી હોશભેર કરવામાં આવી રહી છે. આપણે સૌ ગર્વથી ભારતની આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવવા માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. આજનો આ મંગલ અવસર આપણા સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એ દિવસ છે જ્યારે ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા વર્ષોના સંઘર્ષ કર્યા પછી બ્રિટિશ શાસનથી આપણને આઝાદી મળી. ભારતની આઝાદીના આ પાવન દિવસને યાદ કરવા માટે આપણે દર વર્ષે પંદરમી ઓગસ્ટનો દિવસ સ્વતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આપણા આઝાદીના લડવૈયા એવા વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ, વીર સાવરકરને આપણે યાદ કરવા રહ્યા. આઝાદીનો પાયો નાખનાર આપણા પૂજ્ય ગાંધી બાપુ અને અંગ્રેજોને ધૂળ ચટાવનાર આપણા સુભાષચંદ્ર બોઝ તથા પાંચસો બાસઠ રજવાડાને એકઠા કરીને અખંડ ભારતનું નિર્માણ કરનાર આપણા લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલને પણ કોટી કોટી વંદન સાથે આપણે યાદ કરવા રહ્યા. આ વીર શહીદોના બલિદાનથી મળેલ આઝાદી થકી આપણને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં મૂળભૂત અધિકારો મળે. આપણને આપણા ભારતીય હોવા પર ગર્વ હોવો જોઈએ અને આપણા સૌભાગ્યની પ્રશંસા કરવી જોઈએ કે આપણામાંથી ઘણા બધાએ આઝાદ ભારતની જન્મભૂમિમાં આપણે જન્મ લીધો છે, શ્વાસ લીધો છે. આઝાદી બાદ આપણો ભારત દેશ ટેકનોલોજી, એજ્યુકેશન, સ્પોર્ટ્સ, ફાઇનાન્સ, ખેતી, ડેરી જેવા ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ કરી રહ્યો છે, જે આપણા મહાન વૈજ્ઞાનિકો તેમજ વિકાસશીલ ખેડૂતોને આભારી છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. ભારતના નાગરિક તરીકે આપણને દેશ તરફથી અનેક હક મળ્યા છે, તો સાથે સાથે ઉમદા નાગરિક તરીકે આપણી ફરજો પણ ઘણી બધી વધી જાય છે. આપણા દેશને સ્વચ્છ સ્વચ્છ રાખવો, હરિયાળો રાખવો, પ્રદૂષણ ન કરવું, આપણા દેશની સાર્વભૌમત્વને જીવંત રાખવી તથા દેશના વિકાસમાં ખભે ખભા મિલાવીને સહકાર આપવો એ આપણી નૈતિક ફરજો છે.